જિલ્લા મહાકુંભમાં ડભોઈના નીલ કાપડિયાએ હાર્મોનિયમ વાદન સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. ડભોઈ તાલુકાની સૌથી શ્રેષ્ઠ જાણીતું મંડળ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ.એચ. દયારામ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો અને આદર્શ કલા નિકેતન વિદ્યાલય ડભોઈમાં તાલીમ મેળવતો વિદ્યાર્થી કાપડિયા નીલ જિલ્લા મહાકુંભ 2024-25માં વાદન સ્પર્ધામાં હાર્મોનિયમ પર વડોદરા જિલ્લામાં પ્રથમ નંબર મેળવી શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સર તેમજ શાળાના મુખ્ય શિક્ષિકા જયશ્રીબેન ગજ્જરનું ગૌરવ વધાર્યું છે. તારીખ 17/1/2025ના રોજ કંડારી, વડોદરા ખાતે જિલ્લા મહાકુંભની આ વાદન સ્પર્ધામાં ઉચ્ચ પ્રાથમિક વિભાગના જુદા જુદા તાલુકાના વિજેતા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ.એચ. દયારામ પ્રાથમિક શાળા ડભોઈનો વિદ્યાર્થી નીલ કાપડિયા સંગીત વાદન સ્પર્ધામાં હાર્મોનિયમ સાથે પ્રથમ નંબર મેળવી વિજેતા થયા છે. જેમાં નીલ કાપડિયાને શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબે પણ શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવ્યા હતા.